વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે આપવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર મળી જશે. મિની ટ્રેક્ટર છે, ટ્રેલર છે, ઓરણી છે, દાંતી છે, રાપ છે, બીજો લોઢિયો પણ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, આખો સેટ મળી જશે. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટરનો ટોપ મોડેલ ટ્રેક્ટર છે અને સાવ વ્યાજબી ભાવે મુન્નાભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે, તો તમે મુન્નાભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટર ઓજારની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ડીઆર કિસાન, અને ફેસબુક પેજ પણ આપણું ફોલો કરવાનું ભૂલતા નહીં ડીઆર કિસાન. અને વિડીયો દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી હું તમારી માટે આવા નવા નવા વિડીયો દરરોજ બનાવી શકું અને બીજા કોઈ પણ મિત્રને આ સેટ લેવો હોય તો વહેલી તકે તેમને મળી જાય, તેમને ખોટું હેરાન થવું ના જોઈએ. મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. દાંતી, રાપ, ઓરણી, બીજો એક લોઢિયો પણ છે, ટોટલ વસ્તુ સાથે વેચવાનું છે. મુન્નાભાઈ ઓનર છે એમના, વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે. બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ છે સો એ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરજો. મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ પણ એકદમ સારી છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારમાં તમે જોઈ રહ્યા છો ટ્રેલર છે, આ ટ્રેલર પણ આપવાનું છે. વસુધારા ટ્રેલર તે પણ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, ટ્રેલરની અંદર ક્યાંય પણ સડો નથી અને સારું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા કલરમાં ટ્રેલર છે. વધારે માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરજો. અને તેની સાથે ઓજારમાં એક દાંતી છે, નવિયા કે તો નવિયા છે, અને એક રાપ છે. ઓરણી આખા લોઢિયા સાથે આપવાની છે. ટોટલ ઓજાર મળી જશે.
અને કિંમત બે લાખ પિચોતેર હજાર. બે લાખ પિચોતેર હજારમાં ટ્રેક્ટર, ટ્રેલર અને ઓજાર તમામ મળી જશે. કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ ઉપર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે મુન્નાભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર, તરખાઈ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવી હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ત્યાંસી વીસ ત્રીસવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.